છોટા ઉદેપુર સબજેલ ખાતે બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલયની બહેનો તેમજ બંદીવાન કેદી ભાઈઓની સગી બહેનો દ્વારા બંદીવાન કેદી ભાઈઓને રક્ષાસૂત્ર બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. ભાઈ બહેનના પવિત્ર પર્વ એટલે રક્ષાબંધન. રક્ષાબંધન પર્વની દેશ દુનિયામાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ગુજરાત રાજ્યના જેલોના વડા દ્વારા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની બહેનોને જેલના બંદીવાન કેદી ભાઈઓને રક્ષાબંધન પર્વ નિમિત્તે રક્ષાસૂત્ર બાંધવા માટેની આપવામાં આવેલી મંજૂરી અંતર્ગત છોટા ઉદેપુર સબ જેલ ખાતે બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની બહેનો દ્વારા જેલોમાં સજા ભોગવી રહેલા કાચા પાકા કામના બંદીવાન કેદી ભાઈઓને તેમજ જેલ કર્મીઓને કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી, હાથે રાખડી બાંધી બહેનો દ્વારા બંદીવાન કેદી ભાઈઓ તેમજ જેલ કર્મીઓ સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુરના બ્રહ્મકુમારી સેવા કેન્દ્રના સંચાલિકા ડૉક્ટર મોનિકાબેન દ્વારા જેલ અધિક્ષક ડીકે પરમારને તેમજ જેલ કર્મીઓ તેમજ જેલમાં સજા ભોગવી રહેલા કેદી ભાઈઓને રક્ષાબંધનનું આધ્યાત્મિક રહસ્ય સમજાવી આંતરિક સુરક્ષા માટે પરમાત્માનું ધ્યાન કરવા જણાવ્યું. તેમજ કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી, રાખડી બાંધીને પોતાના કોઈ વ્યસન કે કુટેવને છોડવા માટે આજના પવિત્ર દિવસે પરમાત્માને હાજર સમજીને સંકલ્પ લેવા જણાવ્યું હતું. આજના દિવસે જેલમાં સજા ભોગવી રહેલા કાચા પાકા બંદીવાન કામના બંદીવાન કેદી ભાઈઓને તેમની સગી બહેનો દ્વારા જેલમાં ઉપસ્થિત રહી પોતાના ભાઈઓને કુમકુમ તિલક કરી, રક્ષાસૂત્ર બાંધી વહેલી તકે જેલમાંથી મુક્ત થાય તે માટે તેઓને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે છોટાઉદેપુર સબ જેલના જેલ અધિક્ષક ડીકે પરમાર, છોટા બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય સેન્ટરના સંચાલિકા ડૉક્ટર મોનિકા દીદી તેમજ જેલકર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર સબ જેલ અધિક્ષક ડીકે પરમાર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે જેલમાં રાખવામાં આવેલ બંદીવાનોને તેમના સગી બહેનો દ્વારા રાખડી બાંધવા માટેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત તમામ બંદીવાનોની બહેનો દ્વારા બંદીવાન ભાઈઓને રાખડી બાંધી અને મોઢું મીઠું કવરાવી અને તેઓ જેમ બને તેમ ઝડપથી જેલમાંથી મુક્ત થાય અને પોતાના ગુનાનું પ્રાયશ્ચિત કરી સમાજમાં પુનઃસ્થાપિત થાય તેવા આશીર્વાદ આપેલ છે. આ સિવાય મહેરબાન પોલીસ મહાનિદેશક જેલ વિભાગનાઓ દ્વારા રાજ્યની તમામ જેલોમાં બ્રહ્માકુમારીની બહેનોને બંદીવાનોને રાખડી બાંધવા માટેની મંજૂરી આપવામાં આવેલ હતી. જે અન્વયે છોટાઉદેપુર બ્રહ્માકુમારી સંસ્થાના મોનિકા દીદી તેમજ અન્ય બહેનો દ્વારા આજરોજ બંદીવાનોને રાખડી બાંધી, મોઢું મીઠું કરાવી અને તેમને સારા નાગરિક બનવા અને સદબુદ્ધિ ભગવાન આપે તે માટે તેમને આશીર્વચન આપેલ છે.
આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સંચાલિકા ડૉક્ટર મોનિકા બહેન શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
आप सभी भाई बहनों को रक्षाबंधन के पावन पर्व की बहुत बहुत शुभकामनाएं। आज हम छोटा उदयपुर सब जेल में प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय की तरफ से रक्षाबंधन के निमित्त आए हैं और सभी बंदीवान भाइयों को और हमारे जेलर साहब को सबको रक्षाबंधन का अर्थ भी समझाया और सबको राखी बांधी और तिलक क्यों लगाया जाता है, राखी क्यों बांधते हैं, मुंह मीठा क्यों कैसे करना है और फिर उसके बाद लेना देना मना, व्यसन और बुराइयों को आप ईश्वर को अर्पण कर सकते हैं और आपका जीवन सुखी हो जाए, इसके लिए हमने सबको रक्षाबंधन का त्यौहार यहाँ पे मनाया और फिर से आप सभी को बहुत बहुत शुभकामनाएं।